નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવ્યા છે. અલથાણ વિસ્તારમાં ગેરેજ સળગાવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી. ગેરેજ સંચાલકોને નાણાકીય લેતી દેતીમાં ગેરેજ સળગાવી દીધું હોવાની ચર્ચાઓ જોવા મળી છે. ભીમરાડ સોમીબા પાર્ટી પ્લોટની ગલીમાં રઘુવીર સેફરનની સામે પંચરની દુકાનમાં આગ લગાવી હતી. 500 રૂપિયાની સામાન્ય લેતી દેતીમાં આગ ચાંપી દીધી હોવાનો આ કિસ્સો સુરત શહેરનો. તો ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. આ સમગ્ર મામલે અલથાણ પોલીસે તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અલથાણ વિસ્તારની આ ઘટના કે જ્યાં ગેરેજ સળગાવી દેવાયું છે. માત્ર 500 રૂપિયાની લેતી દેતીમાં ગેરેજ સળગાવાયું હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો સાથે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, અહીં સુરત શહેરમાં સામાજિક તત્વોનો આતંક કહી શકાય કે જ્યાં પોલીસનું કે કાયદાનું કોઈ પ્રકારે કોઈ ખોફ નથી તેવું સ્પષ્ટપણે જોવા મળે છે. આ વારંવાર આ પ્રકારના કિસ્સાઓ સુરત શહેરથી સામે આવે છે અને અહીં માત્ર 500 રૂપિયાની લેતી દેતીમાં ગેરેજ સળગાવાયો. શું છે આ સમગ્ર મામલો?
બિલકુલ કૃપા, સુરત શહેરમાં અસામાજિક તત્વોનો ખોફ, પોલીસનો બિલકુલ ડર ન હોય તેવું ફલિત ચોક્કસ થાય છે, કારણ કે અનેકવાર અસામાજિક તત્વોનો ત્રાસ છે તે સતત વધી રહ્યો છે. ત્યારે અલથાણ વિસ્તારની આ જે ઘટના છે કે જેમાં ગેરેજને સળગાવી દેવામાં આવ્યું છે અને ગેરેજ સંચાલકોને જે સામાન્ય નજીવ એવી બાબતમાં એટલે કે જે ગેરેજ સળગાવી દેવાની વાત સામે આવી છે અને ખાસ કરીને ભીમરાળના સ્વામીબા પાર્ટી પ્લોટ અગ્નિ રઘુવીર સેફ્રેનની સામે જે પંચરની દુકાનમાં છે તે આગ લગાવી દીધી હતી અને ફક્ત 500 રૂપિયાની સામાન્ય લેતી દેતીમાં આગ ચાપી દેવાની જે વાત છે તે વાત સામે આવી છે. ત્યારે અલથાણ ફાયર દ્વારા આગ પર તો કાબુ મેળવ્યો છે, પરંતુ અસામાજિક તત્વોએ સામાન્ય નજીવી બાબતમાં 500 રૂપિયા જેવી બાબતમાં જે ગેરેજ સળગાવી અને મોટો જે જાનહાનિ થાય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. પરંતુ અલથાણ ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો છે અને આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. જી કૃપા.
બિલકુલ અરવિંદ, અહીં જે પ્રકારની આ ઘટના સામે આવી છે, અસામાજિક તત્વોનો આતંક, પોલીસનો કોઈ ખોફ નથી, પોલીસનો શું કાર્યવાહી?
ચોક્કસ, જ્યારે જેમ ફિલ્મમાં દ્રશ્યો સર્જાતા હોય છે કે જે રીતે ઘટનાનો જે ક્રાઇમનો અંજામ આપી દીધા બાદ પોલીસ પહોંચતી હોય છે, તેવી જ રીતે સુરતમાં પણ કહી શકાય કે જ્યારે ક્રાઇમ થઈ જાય છે અને ત્યારબાદ જે પોલીસે ફરિયાદ નોંધાવતા હોય છે ને અથવા તો મોટી ઘટના થાય એટલે પોલીસે જઈને ગુનો નોંધી અને કાર્યવાહી કરતી હોય, એટલે રાબેતા મુજબની જે છે તે ગુનો નોંધી અને ગુનેગારને પકડવાની જે છે તે કાર્યવાહી અલથાણ પોલીસે શરૂ કરી દીધી છે. પરંતુ ક્રાઇમમાં જે રીતે કહી શકાય કે પોલીસનો ખોફ નથી, સુરત શહેરમાં દિન પ્રતિદિન જે રીતે ક્રાઇમ રેટ સતત વધી રહ્યો છે તે ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે હાલ આ મામલે પોલીસે અલથાણે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. જી કૃપા.
બિલકુલ અરવિંદ, અહીં સુરત શહેરની જો વાત કરીએ તો વારંવાર અવારનવાર આવી ઘટનાઓ ખાસ કરીને સુરત શહેરથી વધુ બનતી હોય છે. ક્રાઇમનો જે ગ્રાફ છે સતત વધી રહ્યો છે. અહીં ક્યાંક ને ક્યાંક પોલીસની નિષ્ક્રિયતા.
ચોક્કસ કૃપા, અનેક પ્રશ્ન, ખાસ કરીને સુરત શહેર એટલે કે આર્થિક ગુજરાતનું જે રીતનું પાટનગર છે ને તેમાં ગુજરાતના તમામ રાજ્યોમાંથી જે રીતની પરપ્રાંતાયો લોકો આવી અને પોતાના અહીંયા કર્મભૂમિ બનાવવાનો ધંધો, એટલે ખૂબ મોટી સંખ્યામાં અનેક રાજ્યની જે લોકો અહીં વસી અને ધંધો કરવા આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પોલીસ પણ અહીં ટૂંકી પડતી હોય તેવા સંકેત ચોક્કસ છે, કારણ કે એટલી વસ્તીમાં આ પ્રમાણે પોલીસ પણ ક્યાંક ને ક્યાંક જે અસામાજિક તત્વો સુધી પહોંચવું જોઈએ તે પહોંચી નથી શકતી તેવા દ્રશ્યો. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ અહીંયા જે રીતે લોકો છે તેની જગ્યાએ ખાસ કરીને અસામાજિક તત્વોને ડામવામાં હાલ પોલીસ ઓછી છે તે વાત દેખાઈ રહી છે. જી.
બિલકુલ બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.